આજે છે ભગવાનની જળ યાત્રાનો પર્વ, પરંતુ દરેક ભક્તો જગન્નાથજીની જળ યાત્રામાં જોડાઈ શકતા નથી. ત્યારે આપ પણ ઘરે બેઠા નાથને ભજી શકો છો, કારણ કે સાચા મનથી થતી પૂજા અર્ચના પરમાત્મા તેનાથી સદા પ્રસન્ન થતા હોય છે. તેથી ન માત્ર મંદિરોમાં પરંતુ આપના ઘરે પણ આપ નાથનો મહાઅભિષેક કરીને પુણ્યતાની પ્રાપ્તિ કરી શકો છો. તો આવો જ્યેષ્ઠ અભિષેકની શાસ્ત્રોક્ત વિધિ જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે ભગવાન જગન્નાથજીની જળયાત્રા. એટલે પહેલાં તો તમને બધાને જળયાત્રાની ખૂબ ખૂબ શુભકામના. જય જગન્નાથ. દર્શક મિત્રો, ભગવાનની જગન્નાથજીની જળયાત્રા રથયાત્રા પહેલાં કરવામાં આવે છે અને આ જળયાત્રામાં આપણે શું કરવું જોઈએ, કઈ રીતે ભગવાનની પૂજા કરવી જોઈએ, એનું મહત્વ તમને કહું છું. આજે છે જેઠ સુદ પૂનમ અને નક્ષત્રની વાત કરીએ તો જ્યેષ્ઠા નક્ષત્ર. જેઠ મહિનામાં જ્યેષ્ઠા નક્ષત્ર આવે અને પૂનમનો દિવસ હોય તે દિવસે નાથની ઉપર જલાભિષેક કરવામાં આવે છે અને તેને જ્યેષ્ઠાભિષેક કહેવામાં આવે છે. જ્યેષ્ઠાભિષેકની અંદર તો શાસ્ત્ર એવું કહે છે કે સૌપ્રથમ પહેલાં ભગવાનની જળયાત્રા થાય છે અને જળયાત્રામાં પ્રથમ ગણેશજી બિરાજમાન, જે એવું કહેવાય છે કે હાથી પ્રથમ આગળ જાય છે. હાથી જે છે ભગવાન ગણેશજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને ગણેશજી શુભ કાર્યેષુ સર્વદા, જ્યારે જગતના નાથની ઉપર જલાભિષેક કરવાનું હોય તો એ જલનું પાણી લેવા માટે સરોવરમાં જ્યાં જલાશય હોય, જ્યાં પાણીનું હોય ત્યાં જવું પડે અને એમાં સૌપ્રથમ પહેલાં હાથી પ્રસ્થાન કરે, ત્યાર પછી ભક્તો ઢોલ નગારા શરણાઈ સાથે ભક્તો જાય અને ભગવાનનું હરિકીર્તન, ભગવાનનું નામ લેતા લેતા જાય છે. અને માટલીની અંદર, કુંભની અંદર, જેમાં એક હજાર આઠ અથવા એકસો ને આઠ કલશમાં એ જલ પહેલાં તો જલ સ્થાન ઉપર જાય, જલ સ્થાન ઉપર જઈને જલના દેવ ભગવાન વરુણ ભગવાનનું પૂજન કરવામાં આવે, તીર્થોનું સ્મરણ કરવામાં આવે. પુષ્કરાદ્યાની તીર્થાની ગંગા સરિતા સદા આગચ્છંતો પવિત્રાની પૂજા કાલે સદા મમ. તીર્થ દેવતાઓની પૂજન કરી અને એ તીર્થનું જલ જે છે જેને કલશમાં ભરવામાં આવે છે, એ કલશની ઉપર પીત વસ્ત્ર, પીળું વસ્ત્ર આચ્છાદન કરવામાં આવે છે. એ કલશની અંદર જલ ભર્યા બાદ એવું કહેવાય છે કે આસોપાલવ અથવા આંબાના જે પાન હોય મૂકવામાં આવે, એની ઉપર નારિયેલ મૂકવામાં આવે અને એ કલશને પોતાના મસ્તક ઉપર લઈ અને ભગવાનનું નામ કીર્તન કરતાં કરતાં મંદિર સરોવરથી હરિકીર્તન કરતાં કરતાં મંદિરે નિજ મંદિરમાં ભક્તો આવે છે અને એ ભક્તો વૈદિક મંત્રોચ્ચારણ સાથે ભગવાનની ઉપર અભિષેક કરે છે અને તે અભિષેકની વિધિને નાથની એવું કહેવાય છે કે જલયાત્રા કહેવામાં આવે છે. મિત્રો, એવું કહેવાય છે કે આજે જ્યારે જલયાત્રા થાય તો આપણે આપણા ઘરે પણ ભગવાનને જલાભિષેક કરાવવો જોઈએ. અને એવું કહેવાય છે કે આ જલાભિષેક કરવાથી લાભ શું? જલાભિષેક જે માણસ ભગવાનની ઉપર કરે છે ને તે જલ વ્યક્તિ લઈને પોતાના શરીર ઉપર છાંટે છે તો એ શરીરની અંદર રોગ મુક્તિ થાય છે. મતલબ રોગો જે થવાના હોય આપણને ખબર નથી કાલે આપણા શરીરમાં કેવા રોગો થશે, પણ જલાભિષેકનું જલ એ છંટન પોતાના શરીર પર કરવાથી એ શરીરમાં બને ત્યાં સુધી ઝાઝા કોઈ રોગો થતા નથી, એ શરીર સારું રહે છે. આમ એવું કહેવાય છે પહેલું સુખ તે જાતે ન રહ્યા, શરીર સારું હોય ને તો બધું સારું. ભગવાનનો જલાભિષેક કર્યા પછી એવું કહેવાય છે કે તે જલનું આચમન પાણી હાથમાં લઈને પીવાથી અકાલ મૃત્યુ હરણમ ભય વ્યાધિ વિનાશનમ દેવપાદોદકમ પિતવા જઠરે ધારયામ્યહમ. જલાભિષેક વાળું જલ આમનું આચમન કરવાથી અકાલ મૃત્યુ હરણમ, અકાલ મૃત્યુ એ આપણા કદાચ નસીબમાં કે ભાગ્યમાં કે જન્મ કુંડલીમાં હોય તો અકાલ મૃત્યુ હરણમ એ એ હરણ થઈ જાય છે. એ એટલી તાકાત છે જગન્નાથજીના એ જલાશયનું એ જલનું આચમનથી. એ તમે જે ભગવાનનો અભિષેક કર્યો હોય જલાશય, એ જલને ઘરની અંદર છાંટવાથી ઘરની અંદર નેગેટિવિટી હોય દૂર થાય છે અને ઘરની અંદર સકારાત્મક ઉર્જાઓ પ્રાપ્ત થાય છે, એ ઘર શુદ્ધ બને છે. તો તમારે પણ જો જલાભિષેક પોતાના ઘરમાં કરવું હોય તો આપણે કઈ રીતે કરવું જોઈએ? શાસ્ત્ર એવું કહે છે કે તમારા ઘરમાં જો ઠાકોરજીનું સ્વરૂપ હોય, જગન્નાથજીનું સ્વરૂપ હોય, વિષ્ણુ ભગવાનની મૂર્તિ હોય, એવું કહેવાય છે કે ભગવાન જગન્નાથજી એટલે વિષ્ણુ ભગવાનની અંશ કહેવામાં આવે છે. જગન્નાથ જગતનો આધાર એટલે જગન્નાથ.
જેમ એક યુગની અંદર પ્રભુ શ્રી રામજી હતા, એક યુગની અંદર ભગવાન કૃષ્ણ હતા અને અત્યારે કલયુગની અંદર એવું કહેવાય છે કે જગન્નાથજી, જે ભગવાન ઠાકોરજી કહેવામાં આવે છે, એની પણ આખી કથા છે. અને કલયુગના દેવ એ જગન્નાથજી છે, પ્રત્યક્ષ દેવ. અને એ જગન્નાથજીની પૂજન કરવાની વાત આવે ત્યારે ઠાકોરજીનું સ્વરૂપને આપણે આપણા ઘરની અંદર કઈ રીતે કરવું જોઈએ? એવું કહેવાય છે કે જ્યારે તમારે આજે પોતાના ઘેર જો અભિષેક કરવો હોય તો તમારે તાંબાના કલશની અંદર એમાં એક કલશ લઈ શકાય, આઠ લોટા લઈ શકાય, એકસો ને આઠ કલશનો અભિષેક પણ કરી શકાય અને મોટા મંદિરોમાં એક હજાર ને આઠનો પણ અભિષેક થતો હોય છે. તો આપણે એક અથવા આઠ કલશ લઈને પણ અભિષેક કરી શકાય છે. જેમાં શું કરવાનું? સૌપ્રથમ પહેલાં સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી, ભગવાનની મંદિરની સામે બેસવું, પોતાના ભાગ્યમાં તિલક કરી અને ત્રણ વખત જય જગન્નાથજીનો મંત્ર બોલવાનો અથવા જય જગન્નાથ બોલીને ત્રણ વખત આચમન કરી હાથને શુદ્ધ કરવાનો, દીવો પ્રગટાવવો, ગણેશજીને વંદન કરવું અને ભગવાનના સ્વરૂપને એક પાત્રની અંદર લેવું અને હાથમાં એક સંકલ્પ કરવાનો કે હે ભગવાન, હે જગન્નાથજી, જ્યેષ્ઠા જ્યેષ્ઠ માસની અંદર જ્યેષ્ઠા નક્ષત્રના દિવસે, પૂર્ણિમાના દિવસે જ્યેષ્ઠાભિષેક પરમાત્મા હું કરું છું અને આ અભિષેકથી મારા જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે, મારું શરીર સારું રહે, પરિવારમાં સુખ સંપત્તિ રહે, પરિવારમાં બધાનો પ્રેમ વધે, એ ભાવનાથી ભગવાન હું તમારો અભિષેક કરું છું એવું સંકલ્પ કરીને ભગવાનની સામે મૂકવું. ભગવાન જગન્નાથજીને નમસ્કાર કરવાના. તમારા ઘરમાં જો રાધા કૃષ્ણ હોય અથવા લક્ષ્મીનારાયણનું સ્વરૂપ હોય તો એ પણ જગન્નાથજીની જોડે તમે લઈ શકો છો પૂજાની અંદર. જેમાં સૌપ્રથમ પહેલાં ભગવાનને નમસ્કાર કરવા, પછી ભગવાનને બે દાણા ચોખા અર્પણ કરવાના. ભગવાનને જ્યેષ્ઠાભિષેક કરતા પહેલાં ભગવાનની ઉપર ચાર વખત થોડું થોડું પાણી અર્પણ કરવાનું. ચાર વખત પાદ્ય જલ, અર્ઘ્ય જલ, આચમન અને સ્નાનીય જલ કહેવામાં આવે છે. એટલે ભગવાનને મહાઅભિષેક કરતા પહેલાં ચાર વખત થોડું થોડું પાણી અર્પણ કરવાનું. ત્યારબાદ ભગવાનની ઉપર તમારે દૂધ ચડાવવાનું, દૂધનો અભિષેક કરવાનો. મતલબ એક કલશની અંદર દૂધ લેવાનું અથવા તમે પાંચ વાટકીમાં એકમાં દૂધ, એકમાં દહીં, એકમાં ઘી, એકમાં મધ, એકમાં સાકર. સાકર એટલે બુરુખાંડ. તો આ પાંચ વાટકીમાં તમે અલગ અલગ લઈ શકાય અથવા કલશની અંદર પણ પધરાઈ શકાય દૂધ, દહીં, ઘી, મધ અને સાકર. ભગવાનની ઉપર પહેલાં દૂધનો અભિષેક, દહીંનો અભિષેક, ઘીનો અભિષેક, મધનો અભિષેક અને બુરુખાંડનો અભિષેક કરવામાં આવે છે. ત્યાર પછી કલશની અંદર પાણી ભરવું અને તે પાણીની અંદર ચંદન, જે ચંદન અથવા અષ્ટગંધ એમાં નાખવાનું અને ચંદનયુક્ત જલ કરી અને ભગવાનની ઉપર ધીરે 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 જલની ધારા કરવાની. કલશ દ્વારા ભગવાનની ઉપર જલ અર્પણ કરવું એને અભિષેક કહેવામાં આવે છે.
એનાથી વિશેષ તમારે કરવું હોય તો કઈ કઈ વસ્તુ કરી શકાય? તો કલશની અંદર જલ ભરી એમાં ગુલાબની પાંખડીઓ નાખવાનું અથવા ગુલાબ જલ પધરાઈને પણ અભિષેક કરાય. તમારા ઘરમાં ગંગાજલ, યમુના જલ, નર્મદા જલ વગેરે હોય તો એ કલશની અંદર ગંગાજલ પહેલાં થોડું નાખી એનો અભિષેક, યમુના જલ દ્વારા અભિષેક, અને પ્રયાગરાજનું પણ જલ હોય તો એ પણ કલશમાં નાખીને તમે અભિષેક કરી શકો છો. તો આ બધા અલગ અલગ તીર્થોના જલ પરમાત્માની ઉપર કરવામાં આવે છે, જેને મહાઅભિષેક કહેવામાં આવે છે. અને અભિષેક આ રીતે કર્યા બાદ એ અભિષેકનું જે જલ છે એ જલ શરીર ઉપર ઘરની અંદર છંટકાવ કરી અને આચમન કરવાથી પરમાત્માની આપણને કૃપા મળે છે. જગન્નાથજીનું ભગવાનનું જ્યારે મહાઅભિષેક કર્યા બાદ ભગવાનને ચોખ્ખા જલથી શુદ્ધ કરી, ચોખ્ખા રૂમાલથી લૂછી અને તમારા મંદિરમાં પાછા બિરાજમાન કરવા અને ભગવાનની આગળની પૂજાની અંદર ભગવાનને વસ્ત્ર જે લાલો હોય અથવા ઠાકોરજી હોય તો એના વસ્ત્ર જે હોય વસ્ત્ર પહેરાવાના, મુગટ પહેરાવવાનું, તિલક, ચોખા, પુષ્પ અર્પણ કરવાના, ભગવાનને ધૂપ અર્પણ કરવાનું, સરસ મજાનું એક દીવો કરવાનું, આરતી કરવાની, ભગવાનને માખણ પ્રસાદ અર્પણ કરવાનો, માખણનો પ્રસાદ અર્પણ કરી શકાય, સાથે સાથે મીઠાઈ અર્પણ કરી શકાય, પછી માલપુવા જેને મીઠા પુલ્લા કહેવામાં આવે છે તો એ પણ અર્પણ કરી શકાય. નાગરવેલનું પાન એમાં સોપારી મૂકીને ભગવાનને પાનનું બીડું પણ અર્પણ કરી શકાય, મીઠું પાન હોય એ પણ ભગવાનને અર્પણ કરી શકાય. અને આરતી પૂજન કરી અને જય જગન્નાથજીનું નામ રટન કરવાનું છે અથવા જય જગન્નાથ ઓમ જગન્નાથાય નમઃ આ મંત્રની માલા કરશો તો પણ ચાલશે. ઓમ જગન્નાથાય નમઃ આ મંત્ર બોલીને પરમાત્માની પૂજા કરવાની. જો તમને ભગવાન નારાયણ જગન્નાથજીની ષોડશોપચાર પૂજા મેં કહી તે પ્રમાણે તમે કરી શકાય. જો ન ફાવે તો વિદ્વાન કોઈ ભૂદેવની મદદ લઈ અને તમારા ઘરની અંદર ભગવાન જગન્નાથજીની ષોડશોપચાર પૂજન વિધિ વિધાન તમે કરાવીને ભગવાન જગન્નાથજીના આશીર્વાદ લેજો. કેમ કે એવું કહેવાય છે કે જળ યાત્રા બાદ પંદર દિવસ સુધી ભગવાન મંદિરમાં એટલે કે મંદિરની અંદર આરામ કરે છે અને પંદર દિવસ સુધી ભક્તોને દર્શન નથી આપતા. અને ત્યાર પછી જ્યારે એવું કહેવાય અષાઢ મહિનાની એકમ આવે ત્યારે ભગવાનની આંખોને નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે અને બીજના દિવસે ભગવાન ભક્તોને દર્શન આપે છે, જેને આપણે અષાઢી બીજ કહેવામાં આવે છે. તો પૂનમથી માંડીને પંદર દિવસ સુધી ભગવાન ભક્તોને દર્શન નથી આપતા. તો અહીંયા જે જ્યેષ્ઠાભિષેક કરે છે, ભગવાનની પૂજાપાઠ કરે છે પૂનમના દિવસે, તો એનું એવું કહેવાય છે કે પરમાત્માની અમી દ્રષ્ટિ એના જીવનમાં થાય છે. તો દર્શક મિત્રો, આજે નાથની યાત્રા એટલે કે જળ યાત્રા છે અને આના પછી આવશે નગર યાત્રા એટલે કે રથયાત્રા, જે અષાઢી બીજના દિવસે કરવામાં છે. તો આજે જળ યાત્રાને લઈને શાસ્ત્ર પ્રમાણિત મેં તમને સુંદર મજાની જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ પંડ્યા તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.